સંઘ પ્રદેશ દમણ પ્રવાસીઓ માટે હરવા ફરવાનું પસંદગીનું સ્થળ છે. પ્રદેશ પ્રશાસન દ્વારા દમણ બીચ અને અન્ય સુવિધાઓનો ચોમેર વિકાસ કરવામાં આવ્યો છે, પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે આ પ્રદેશમાં છેલ્લા 3 વર્ષથી બસ સ્ટેશન જ નથી. નવું બસ સ્ટેન્ડ બનાવવા માટે જૂનું બસ સ્ટેન્ડ છેલ્લા 3 વર્ષથી તોડી પાડવામાં આવ્યું છે, પરંતુ 3 વર્ષ બાદ પણ હજુ સુધી નવું બસ સ્ટેશન નહીં બનતા લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આવી કાળઝાળ ગરમીમાં પણ લોકોએ એમ પણ સુવિધા વિના બસની રાહ જોવા તડકામાં શેકાવવું પડી રહ્યું છે. રાજ્યના પડોશમાં આવેલ નાનકડો સંઘ પ્રદેશ દમણ જાણીતું પર્યટન સ્થળ છે, જેથી મોટી સંખ્યામાં લોકો અને પ્રવાસીઓ દમણ ફરવા માટે આવે છે. જો કે સંઘ પ્રદેશ દમણમાં કોઈ બસ સ્ટેન્ડ જ ન હોવાથી અહીં આવતા પ્રવાસીઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આવા આકરા તાપમાં બાળકો સાથે ફરવા આવેલા લોકોને તડકામાં ખુલ્લા ઊભા રહેવું પડે છે અને અહીં આજુબાજુના ગામમાંથી વિદ્યાર્થી કોલેજમાં અભ્યાસ કરવા માટે પણ આવતા હોય છે, ત્યારે આ સ્ટેશન પર કોઈ એન્ક્વાયરી માટે કોઈ સુવિધા ન હોવાથી પોતાની બસ વિશે માહિતી મેળવવા પ્રવાસીઓ ગોતા ખાઈ રહ્યા છે. ગરમીથી બચવા લોકો આજુબાજુની દુકાનોની બહાર ઓટલાઓ પર આશરો લઈ બસની રાહ જોવા મજબૂર બને છે. ટૂંક સમયમાં દમણમાં ચોમાસું બેસી જશે અને ભારે વરસાદની વચ્ચે દમણ બસ સ્ટેન્ડમાં આવતા લોકો ફરી એકવાર પરેશાનીનો સામનો કરશે. ખુલ્લા મેદાન સમા કહેવાતા બસ સ્ટેશનમાં બસની જગ્યાએ અન્ય ખાનગી વાહનોનો જમાવડો જોવા મળે છે. અહીં બસ તો આવે છે, પણ કોઈ પ્લેટફોર્મ કે શેડ પણ નથી. બસ સ્ટેશનની ઓફિસ પણ નથી કે પૂછપરછ માટે કોઈ સ્થળ પણ નથી. આથી ત્યારે દમણ નગરપાલિકાના પ્રમુખ અસ્પી દમનિયાએ પણ આ મામલે ચિંતા વ્યક્ત કરી હતી અને દમણના જૂના બસ સ્ટેન્ડની જગ્યાએ નવું આધુનિક બસ સ્ટેન્ડ વહેલી તકે બનાવવામાં આવે તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી. ત્યાં સુધી અહીં તત્કાલિક હંગામી શેડ બનાવવામાં આવે, જેથી પ્રવાસીઓને કોઈ મુશ્કેલી ન નડે. સંઘ પ્રદેશ દેશભરમાં પર્યટન માટે જાણીતું સ્થળ છે. દેશભરમાંથી પર્યટકો દમણના મહેમાન બને છે, પરંતુ પ્રદેશના મહેમાન બનતા પર્યટકો અને પ્રવાસીઓને હજુ સુધી સુવિધાસર બસ સ્ટેશન પણ ઉપલબ્ધ નથી. ત્યારે બહારથી દમણમાં પ્રવેશતા પ્રવાસીઓને કોઈ જગ્યાએ દમણ બસ સ્ટેશન નહીં મળતા અનેક પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ પ્રદેશમાં તેની ઓળખ સમૂહ એક બસ સ્ટેશન હોવું જરૂરી છે.
હવે બસ સ્ટેન્ડ નહીં મળે તો ગરમીની બેસવાનું સારું હતું, પાણીનું, બાથરૂમનું બધું જ અમને વ્યવસ્થા હોય તો સારું એમ, એવું કરે તો સારું એમ.
હમણાં તડકામાં કેટલા હેરાન થાવ?
હેરાન તો થાય જ ને, પણ હવે શું કરીએ? હા, અમે તો કઈ વર્ષોથી, આજે 20-25 વર્ષથી ફૂલ વેચવા આવીએ, પણ હવે કોઈને કહેવાય નહીં ને, અમારું કહેલું કોઈ.
હું વાપીથી અહીંયા દમણ ઇલેક્ટ્રિકનો કોર્સ કરવા માટે મહર્ષિ મહેંદાસ સ્કૂલમાં આવું છું અને અહીંયા ડેપો ના હોવાથી અમને બહુ ઘણી તકલીફોનો સામનો કરવો પડે છે અને અહીંયા દુકાનો પર ઉભું રહેવું પડે છે, તેથી દુકાનદારોને પણ તકલીફ થાય છે અને ગરમીનો પારો વધી રહેવાથી ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે અને લોકો બીમાર પડી રહ્યા છે અને પાણીને અને કોઈપણ અજાણ્યા કોઈપણ સુવિધા નથી.
અમે કલગામથી અહીંયા આવીએ છીએ, ભણવા માટે આવીએ છીએ. બસ ડેપો તોડી દેવામાં આવ્યો. બસ ડેપો 3 વર્ષ તોડી દેવામાં આવ્યો છે. બસ ડેપો સારો કર્યો નથી હજુ સુધી. અને ઉનાળાના દિવસોમાં અહીંયા ખૂબ તડકો લાગે છે, બેસવાની જગ્યા પણ નથી, પાણીની વ્યવસ્થા પણ નથી. એના લીધે પેસેન્જરોને બહુ તકલીફ થાય છે. તો આ બસ ડેપો સારું કરી દેવામાં આવે.
ઘણી તકલીફ પડે વળી, એવું કે ગરમી લાગે, પછી કોઈના દુકાને બેસવાની જગા નહીં મળે, બાથરૂમ નહીં મળે, પાણીની સગવડ નહીં મળે, બધી જ સુવિધા નહીં મળે. હા, બનાવે તો સારું એમ. કોઈ બીમાર માણસ બી બેસવાના હોય તો કોઈના દુકાને બેસવા નહીં લેતા.
हाँ सर। मेरा नाम धर्मेंद्र कुमार है। हम वापी से आए हैं फैमिली के साथ।
આ એક મોબાઈલ ટોયલેટ જે તમે કહ્યું, સજેશન આપ્યું, એમ મોબાઈલ ટોયલેટ ત્યાં મૂકી દઈએ, કારણ કે પ્રવાસી આવે તો ટોયલેટની બહુ પ્રોબ્લેમ થાય છે. બીજું એક નાનું શું ટેમ્પરરી શેડ, તો ટ્રાન્સપોર્ટ નગર શું એ લેન્ડનું કરે, શું ડિપાર્ટમેન્ટ કરે, શું નિર્ણય લે છે એ મેં નહીં કહી શકું, પરંતુ જે આ સુવિધા છે જે એક શેડ નાખવાની, તે હું કલેક્ટરને રજૂઆત કરીને એ શેડ આપણે નખાવીએ અને ટોયલેટનો બંદોબસ્ત, એ બે ચીજ તો આપણે તાત્કાલિક કરીએ.
પીવાના પાણીની વ્યવસ્થા?
પાણીનું છે ને, હમણાં તો થોડા જ ડિસ્ટન્સ પર એક રોટરી ક્લબે બહુ સારા સેવાનું કામ કર્યું હતું, ઇનોગ્રેટ કર્યું છે. થોડી દૂર પર જ, હાલાકી બસ સ્ટેન્ડથી એક 2-3 મિનિટનો રસ્તો છે, તો પીવાનું પાણી, ઠંડુ પાણી એની પ્રોવિઝન કરી છે.